જય શ્રી કૃષ્ણ બધાને. લાઈવ સત્સંગ લાઈવ ચેટમાં pustimarg satsang setu બધાનું હાર્દિક સ્વાગત કરે છે. સુધા બિંદુ સત્સંગમાં પ્રસંગ સુડતાલીસમો, ભગવત પ્રાપ્તિ સાધનથી કે કૃપાથી? સદા બુદ્ધિને સ્થિર રાખો. શ્રી પુષ્ટિ પુરુષોત્તમની પ્રાપ્તિ કઈ રીતે થાય, સાધનથી કે કૃપાથી? જો એમ કહો કે સાધન વિના કેમ થાય? સાધનો કરવાથી જ થાય, તો પ્રભુ સ્વયં સ્વમુખથી સાધનો દ્વારા પોતાની પ્રાપ્તિનો નિષેધ કરે છે. ગીતાના અધ્યાય અગિયારમાંના ત્રેપનમાં શ્લોકમાં વિશ્વ રોગ વિશ્વરૂપ દર્શન યોગમાં નાહમ વૈદૈ ન તપસા ન દાનેન ન ચેજ્યયા શક્ય એવં વિદ્યો દ્રષ્ટુ દ્રષ્ટવાનસી માં યથા. જેમ તે પુષ્ટિ મર્યાદા ભક્ત શ્રી અર્જુનને સખ્ય ભક્તિથી એવં વિધઃ માં દ્રષ્ટવાનસી મને પૂર્ણ સ્વરૂપ શ્રી કૃષ્ણને સાક્ષાત જોયો છે તે કૃપાથી શક્ય છું. તેમ વૈદેહેન શક્ય. વેદોપનિષદો ના સ્વાધ્યાયો ઋષિ મુનિઓ સત્રો દ્વારા કરી કરે છે તેમ શક્ય નથી. એમ કરવાથી મારા નામ રૂપ ગુણનું જ્ઞાન થાય એ ફળ છે, મારી પ્રાપ્તિ નહીં. ન દાનેન શક્ય, દાનથી પણ શક્ય નથી. આ દાન અનેક પ્રકારના છે, એ સાથે સાત્વિકાદિ ભેદેન ત્રિવિધ પણ છે. જુદા જુદા દાનનું જુદું જુદું ફળ હોય છે, તેની પ્રાપ્તિ થાય છે, મારી પ્રાપ્તિ નથી. નચ ઈજ્યયા, યજ્ઞોથી પણ મારી પ્રાપ્તિ નથી. યજ્ઞો ત્રિવિધ છે. સકામ નિષ્કામ ભેદોથી દ્વિવિધ, તેમ સ્રોત અને સ્માર્ત ભેદેન દ્વિવિધ તેના ફલ છે. અંતઃકરણની શુદ્ધિ, સર્વ મોક્ષાદિક પ્રાપ્તિ વગેરે પણ મારી પ્રાપ્તિ નહીં. લોકયાત્રા માટે યજ્ઞ દાન તપઃ કર્મ પાવનાની મનીષિણા. યજ્ઞ, દાન અને તપ ત્રણેય પવિત્ર કરનારા કર્મ અવશ્ય કર્તવ્યત્વેન મેં સ્થાપેલા છે, પણ તે બધાથી મારી પ્રાપ્તિ થતી નથી. આમ સાધનોના નિષેધ મુખેન કૃપાથી હું કૃપાથી જ પ્રાપ્ય છું એમ સ્પષ્ટ થયું. પૂર્ણ પુરુષોત્તમનું સ્વમુખેન પ્રતિપદોક્ત વિધાન જોવું હોય તો ગીતાના આઠમા અધ્યાય અક્ષર બ્રહ્મ યોગના બાવીસમા શ્લોકમાં મળે છે. પુરુષઃ સ પરઃ પાર્થ ભક્તયા લભ્યસ્ત્વનન્યથા.
એ પરમ બ્રહ્મ પુરુષોત્તમ અનન્ય એવી ભક્તિથી જ પ્રાપ્ત થાય છે, અન્ય સાધનથી નહીં. આ જ વાતને મુંડકોપનિષદના ત્રીજા મુંડકના બીજા ખંડમાં ત્રીજી શ્રુતિ સ્પષ્ટ કરે છે કે આ પુરુષોત્તમ વેદોના પ્રવચનથી, બુદ્ધિથી કે ઘણું શ્રવણ કરવાથી લભ્ય નથી, પરંતુ એ પોતે જેનું વરણ એટલે કે સ્વીકાર કરે તેને જ લભ્ય છે. જેનું વરણ કરે તેની આગળ પોતાના મૂળ રસાત્મક સ્વરૂપને વિસરે છે, એટલે સ્વરૂપાનંદનું દાન કરે છે. અસ્તુ, કૃપેક લભ્યત્વ જોયું. આ કૃપા શું છે? કૃપા એ પ્રભુનો સ્વતંત્ર ધર્મ છે અને તે નિત્ય છે. વળી બે પ્રકારની છે, સામાન્ય અને વિશેષ. તેમાંની સામાન્ય કૃપા તો જડ ચેતન માત્ર છે જ, ત્રિકાલમાં ક્યારેય પણ કૃપા ન હોય એ બને જ નહીં. પણ તેવી સામાન્ય કૃપાથી ભગવત પ્રાપ્તિ ન થાય એ માટે વિશેષ કૃપા જરૂરી છે. જો સાધનથી પ્રાપ્ત ન થાય અને કૃપાથી જ પ્રાપ્ત થતા હોય તો કોઈ સાધનની જરૂર નથી. પથારીમાં સૂતા જ રહેવું, ઉઠવાની, રાંધવાની, કોઈ કામ કરવાની જરૂર ન હોય, પણ તેવું નથી. ભગવત પ્રાપ્ત્યાર્થ કોઈ સાધનો નકામા છે, તેથી તદર્થ સાધનો કરવા નિષેધ છે. પરંતુ પ્રભુ આપણા ઉપર કૃપા કરે તે માટે આપણામાં યોગ્યતા પાત્રતા તો લાવવી જ જોઈએ, અન્યથા કૃપા કેમ થાય? આ યોગ્યતા એટલે અનન્ય ભક્તિ, દીનતા અને તેનું વિતજા સેવા કરવી તે, અને સદા ભગવદ સન્મુખતા આ યોગ્યતા લાવે છે. એક સમ્રાટ રાજાને ઘેરે પુત્ર જન્મની ખુશાલીમાં દૂધનું તળાવ ભરાવી જાહેરાત કરાવી કે આવતીકાલ સવારથી રાતના બાર વાગ્યા સુધી જેને જેટલું દૂધ લેવું હોય તે પોતાનું પાત્ર લઈ આવે અને દૂધ લઈ જાય. સૌ આવવા લાગ્યા. તેમાં કોઈ હાંડા ભરી લઈ ગયા તો કોઈ લોટા ભરી લઈ ગયા તથા કોઈ નાની ટબુડીમાં લઈ ગયા. પણ ઘણા પાસે એ લેવા કંઈ સાધન પાત્ર ન હતું, તેથી તેઓ દૂધથી વંચિત રહ્યા. આમ રાજા રૂપી પ્રભુએ દૂધ રૂપી ફલ આપવા કૃપા કરી છે. દૂધ જે જાય તેને જેટલું જોઈએ તેટલું મળે, પરંતુ જેના પાસે જેવડું પાત્ર હોય તેટલું જ મેળવી શકે.
આ માનવ જન્મ મળ્યો, વૈષ્ણવને ઘેરે જન્મ મળ્યો, પુષ્ટિ માર્ગમાં આવ્યા, આ બધું પ્રભુ ઈચ્છાથી તથા કૃપાથી જ મળ્યું છે. પરંતુ ઉપર બતાવેલ અલૌકિક દાસ્યરૂપી પાત્રતા મેળવવી છે? ક્યારે મેળવશો? વિચારજો. પ્રસંગ પૂરો થાય છે અને ઉડતાલીસમાં પ્રસંગમાં આપણે જઈએ છીએ. તેટલામાં જે લોકો લાઈવ આવી ગયા છે તે લોકોનું pustimarg satsang setu હાર્દિક સ્વાગત કરે છે. તે લોકોને જય શ્રી કૃષ્ણ. વિડીયોને એક વખત લાઈક કરી દેજો અને ગુજ્જુની મોજ. જય શ્રી કૃષ્ણ. પ્રસંગ ઉડતાલીસમો છે ઉદ્ધવના ચાર સાધનો. પ્રભુ, ગુરુ અને ભગવદીય પાસે ચાલીને જવું. ઘણા લોકો કહે છે અમે સંસારી છીએ, ઉદ્ધાર માટે કંઈ કરવાની સમજ નથી, વ્યાપાર અને નોકરીમાં જ દિવસ પૂરો થાય છે, શું કરીએ? કોઈ કહે અમારી પાસે ધન નથી, તમે કોઈ સગવડ તેમ કોઈ સગવડ નથી, શું કરી શકીએ? ઘણા કહે છે અમે અભણ છીએ, શાસ્ત્ર જ્ઞાન ક્યાં આવે અને તે વિના ઉદ્ધાર કેમ થાય? કોઈ વળી કહે અમને અમને વાંચ્યું કે સાંભળ્યું યાદ જ નથી રહેતું, અમારો ઉદ્ધાર કેમ થાય? કોઈ કહે અમે વાંચીએ, સાંભળીએ, દર્શન કરીએ, પણ કંઈ કર્તવ્ય કરવા મનમાં ભાવ જ નથી ઉત્પન્ન થતો, એ માટે શું કરીએ? કોઈ કહે સેવા કરીએ, સ્મરણ કરીએ કે સાંભળીએ ત્યારે જ ઝોકા આવવા લાગે છે, માટે એ કંઈ બની શકતું નથી. આ બધું કહેનારા બે જાતના લોકો જોયા છે. એક તો એવા હોય કે જેઓ અર્ધનાસ્તિક હોય, કંઈ પણ કરવા જ ન માંગતા હોય, તેઓ આવા બહાના બતાવીને કર્તવ્યને ટાળવા માંગતા હોય. આમ તેઓને ઉપદેશ દેવાનો કોઈ અર્થ નથી. પ્રભુ કૃપા થાય અને સત્ય સમજાય તો સન્માર્ગે વળે. બીજા એવા હોય કે શ્રદ્ધા હોય, ભાવ હોય, છતાં અજ્ઞાનવશ પોતાનો અધિકાર સમજી ન શકે. કંઈક કર્તવ્ય કરવા તો માગે છે પણ કરી શકતા ન હોય. તેઓને સન્માર્ગ બતાવી શકાય અને તેઓ ભગવત સન્મુખ બને તો અવશ્ય ઉદ્ધાર થાય. કદાચ કોઈને વિદ્યા, ધન, સમય, શક્તિ કે સગવડતા ન હોય તો ચિંતા રાખવાની નથી. ઉદ્ધાર માટે ભૌતિક મૂડીની જરૂર નથી, પરંતુ આધ્યાત્મિક મૂડીની જરૂર છે. અને એ મૂડી માટે ધન, વિદ્યા અને શક્તિ કરતા જરૂર છે શ્રદ્ધા અને ભક્તિની. સુંદર મન અને બુદ્ધિ તેમજ શુભ સંકલ્પની. આ બધું વગર પૈસાથી યા તો વગર વિદ્યાથી એ મળી શકે છે.
કદાચ ઓછા હોય તો કેળવીને જોઈતા પ્રમાણમાં બની શકે છે. એક વણિક વેપારી શ્રીનાથજીના દર્શન કરીને આવનાર વૈષ્ણવોને રોજ વસ્ત્ર, શૃંગાર વગેરેની વાતો કરી ને વ્યાપારનો સ્વાર્થ સાધે. એક વૈષ્ણવે તેને ગુસાઈજીને સન્મુખ કર્યો. ગુસાઈજીએ સેવાની આજ્ઞા કરતા બોલ્યો, એક પાઈનોય ખર્ચ ન થાય તેવો ઉપાય બતાવો તો જ હું કરું, ધન ખર્ચ ન થવો જોઈએ. આપે રોજ માનસીમાં સેવા કરવાનો પ્રકાર બતાવ્યો. તે મુજબ કરવા લાગતા એક દિવસ માનસીમાં દૂધનો ડબરો ભોગ ધર્યો. ધર્યા પછી તેને થયું કે દૂધમાં ખાંડ પધરાવવાનું ભૂલી જવાયું છે. એ ખાંડ પધરાવવા ગયો પણ વધુ પડી ગઈ. આથી દૂધમાં હાથ નાખી એક મુઠ્ઠી ખાંડ બહાર કાઢવા જતા સાક્ષાત પ્રભુએ તેનો હાથ પકડી રાખ્યો. આજ્ઞા કરી, અરે કંજૂસ, માનસીમાં સેવા કરે છે, હાજરમાં કઈ ન દૂધ કે ખાંડ ધરવી પડે છે, છતાં ખાંડ પાછી કાઢવાની કંજુસાઈ કરે છે. આટલા સાનુભવથી વણિક વણિકની કંજુસાઈ નષ્ટ થઈ. સત્ય સમજાયું. પોતાની જાતને ધિક્કારવા લાગ્યો કે પ્રભુને છેતરવા માનસી કરી છતાં પ્રભુએ તેને સાચી માની. તો જો વિધિપૂર્વક સાક્ષાત સેવા કરું તો કેવું ફલ મળે? ગુસાઈજી પાસે ભૂલની ક્ષમા માંગી અને વૈષ્ણવ બન્યો. આવી મૂંઝવણો હોય તો કર્તવ્ય પથ દર્શક નવરત્ન અને ભક્તિવર્ધિની ગ્રંથ શ્રી વલ્લભે લખ્યા છે એ તરફ નજર કરવી જોઈએ. સમર્પણી ભક્તોની ત્રિવિધ ચિંતાઓના ઉપાય બતાવેલા છે. નવરત્નમાં શ્રી વલ્લભ આજ્ઞા કરે છે, અજ્ઞાનાદ થવા જ્ઞાનાત કૃતમામત્વ નિવેદનમ યહૈ કૃષ્ણ સા કૃત પ્રાણે હે તેષા કા પરિદેવના. ત્રણ કોટીના જીવનું સમર્પણ થાય છે. પેલું જેણે પોતાનું સમર્પણ સાક્ષાત પોતે જ કર્યું હોય તે ઉત્તમ કોટી, બીજું જ્ઞાનપૂર્વક સમર્પણ કર્યું હોય તે મધ્યમ કોટી, અને ત્રીજું જો અજ્ઞાનથી સમર્પણ કરે તો તૃતીય સમર્પણ ત્રણેયનું સમાન છે અને ફલ વિશે ત્રણેયની ચિંતા કરવાની નથી. શ્રી ગોપીજનોના ઉત્તમાધિકારી હતા.
દેહાદિકનું વ્યવધાન ન હતું. અલૌકિક દેહવાળા હતા, તેથી પોતાનું આચાર્યના માધ્યમ વિના જ પોતે જાતે જ સમર્પણ કર્યું. તેમને કોઈ ચિંતાનું કારણ ઉપસ્થિત નથી. ચિંતા બે કોટીઓને, જ્ઞાની અને અજ્ઞાનીને છે. દેહ ભૌતિક છે, પંચવિધ દોષો વિદ્યમાન છે, છતાં ચિંતા ન કરવા ઉપદેશ છે. અહીં સુધીની ચર્ચા સૈદ્ધાંતિક થઈ, પણ આ ત્રણેય કોટીનું વ્યવહારુ માર્ગદર્શન જોવું હોય તો ભક્તિવર્ધિની ગ્રંથ આપે છે. સૂક્ષ્મ તાપાત્મિકા ભક્તિ કેમ વધારવી, એટલે વ્યસન અવસ્થા સુધી પહોંચી ફલ પ્રાપ્તિ સુધી શું કરવું, કેમ વર્તવું એ માર્ગદર્શન આપે છે. જીવોના ઉદ્ધારાર્થે ચાર ઉપાયો છે. પેલું રૂપાશક્તિ, બીજું આચાર્યાશક્તિ, ત્રીજું ધામાશક્તિ અને ચોથું નામાશક્તિ. એમાં પેલું છે રૂપાશક્તિ. ભગવત સ્વરૂપમાં આસક્તિપૂર્વક સેવા સ્મરણ કરો. ગૃહસ્થાશ્રમમાં રહી ને સૂક્ષ્મ તાપાત્મિકા ભક્તિ બીજ દ્રઢ થાય ત્યાં સુધી, એટલે વ્યસનાંત પહોંચે ત્યાં પર્યત સેવા સ્મરણ કરો. અવ્યાવૃત કોઈ વ્યાપાર, રોજગાર, ધંધો ન કરી સેવા પરાયણ રહેવું ઉત્તમ પક્ષ છે. પરંતુ તેમ જો ન બને તો વ્યાવૃત્તિ ધંધો, વ્યાપાર, રોજગાર કરો, પણ તે એવો હોય કે સેવા સ્મરણમાં બાધા કરે તેવો ન હોય તેમ સેવા સ્મરણ કરવા એ મધ્યમ પક્ષ છે. ગોપીજનો ચોર્યાસી અને બસો બાવન વૈષ્ણવોએ આ જ રીતે ભગવત પ્રાપ્તિ કરી હતી. મેવો મિશ્રી ભોગ ધરીને પણ સેવા થાય. એમ અનુકૂળતા હોય તો વધારે પણ કરી શકાય. તમામ પ્રકારની સેવા સમાન છે, તેમાં ઉત્તમ, મધ્ય, હીન ભાવ ન જ હોય. આ રીતે યાવજ જીવન સેવા કરનાર ભક્તનો જ્યારે દેહ પડે ત્યારે આ જ સ્વરૂપ એ જીવને નિત્ય લીલામાં લઈ જાય છે. ભાગવતમાં પ્રભુ આજ્ઞા કરે છે કે જે મને ભાવ એટલે કે આસક્તિપૂર્વક ભજે છે, સેવે છે, તેઓ મારામાં અને હું તેમનામાં રહું છું. ગીતામાં પણ આજ્ઞા કરે છે કે મનને મારામાં રાખ, આસક્તિ રાખ, બુદ્ધિને મારામાં પરોવ, આથી તું મારામાં રહીશ. એટલે તારા મન અને બુદ્ધિ મારા પરાયણ રહેશે, આથી સંશય રાખીશ નહીં. શ્રી પદ્મનાભદાસે અનેકવાર ગુરુ ઘરે પધારવા વિનંતી કરવા છતાં અનિચ્છા બતાવી.
પ્રભુ તેમના ઉપર સદા બિરાજી છોલા એટલે કે ચણાના છિલકાથી પ્રસન્ન રહેતા. જેની સેવા કરો છો એ મૂર્તિ નથી, પરંતુ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વયં બિરાજે છે. તેમનો ઉદ્ધાર કરવા જ બિરાજે છે એમ સમજવું. ધર્મ કરતા ધર્મી મોટું. માટે જ વૃત્રાસુરે આપના સિવાય મારે કંઈ ન જોઈએ એમ માગ્યું. એ જ રૂપાશક્તિ કહેવાય. ધર્મી પરાયણતા છે, સ્નેહાતિશયતાનું પ્રતીક છે. આવા ભક્તને જ પ્રભુ માત્ર વશ જ નહીં પણ ઋણી બની જાય છે. બીજું આવે છે આચાર્ય શક્તિ. શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીમાં આસક્તિ, અનન્ય ભક્તિ એ આચાર્ય શક્તિ. આદિ આચાર્યની કૃપા વગર ઈષ્ટ પ્રભુમાં આસક્તિ ઉત્પન્ન ન થાય. દામોદર દાસ હરસાની અને તેવા આચાર્યનિષ્ઠ ભક્તોએ સ્વરૂપ સેવા કરી ન હતી. તેમનો આપનામાં પુરુષોત્તમ ભાવ હતો. પ્રભુ સ્વયં આચાર્ય સ્વરૂપ જીવોનો ઉદ્ધાર કરવા માટે જ સાક્ષાત આચાર્ય સ્વરૂપે ભૂતલ ઉપર પ્રકટ થયા છે. અન્વતાર દશામાં એ બેઠકજી સ્વરૂપે, હસ્તાક્ષરજી સ્વરૂપે, પાદુકા સ્વરૂપે અને સ્વવંશ સ્વરૂપે ભૂતલ ઉપર બિરાજી એ જ કાર્ય સંપન્ન કરે છે. શ્રી ગુસાઈજી સેવક સ્મશાનમાં રહે, ચિતાની અગ્નિ ઉપર બાટી શેકીને ખાય અને કહે, જો ગુસાઈજી પુરુષોત્તમ હશે તો મારો ઉદ્ધાર કરશે. દીવાન પુત્રને કોઢ હતો, શ્રી ગુસાઈજીને શરણે ગયા. આપે કહ્યું, સ્મશાનમાં રહેતા મારા સેવકની જૂઠણ ખવરાવો તો કોઢ મટે. જૂઠણ આપશે નહીં, પરાણે લેજો. તેમ કરતા કોઢ મટ્યો. તેને ખાતરી થઈ ગઈ કે આ પૂર્ણ પુરુષોત્તમ જ છે. આથી ઈશ્વર ભાવ પ્રગટ બતાવ્યો. આમ આદિ આચાર્યમાં અલૌકિક ભાવ જોઈએ, તેમની સાથે અલૌકિક વ્યવહાર રાખવો. લૌકિક સંબંધથી ભાવની હાનિ થાય છે. અન્ય માર્ગમાં આચાર્યની દેવતુલ્ય મનાય છે, જ્યારે પુષ્ટિ માર્ગમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ જ મનાય છે. પ્રભુ સ્વયં ભાગવતમાં આચાર્યને મારું સ્વરૂપ જ માનો એમ કહે છે. ત્રીજું છે ધામાશક્તિ. શ્રી નિધિ સ્વરૂપોના મંદિરો, બેઠકજીઓ, શ્રી યમુનાજીનો ઘાટ, વ્રજમંડળ, આ બધા ભગવત ધામો ગોલોક છે, જ્યાં પ્રભુ નિત્ય બિરાજે છે. આ સ્થાનો આધ્યાત્મિક ભાવનાથી સેવાય તો આદિ દૈવિક સ્વરૂપનો સાનો ભાવ થાય. તેમાં આસક્તિ રાખે અથવા વાસ કરે તો એ સમાન છે.
ધામમાં રહેનારે આચાર સંહિતા સમજવીને પાલન કરવી જોઈએ. ધામમાં જે કંઈ સેવા મળે તે નિયમથી ને ભાવપૂર્વક કરે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સરાદિ દુર્ગુણોથી બચે, ચિત્તમાં દોષ ન આવે તેમ રહે. હરિસ્થાને રહેવા વાળો તનુજા સેવા પરાયણ રહે, નિષ્ક્રિય ન બેસે અને ભગવદીઓનો સંગ કરતો રહે. ધામમાં રહેવાથી દોષ થતો હોય તો દૂર અલગ રહે અથવા ધામમાં રહે, ચિત્તમાં દોષ ન આવે તેમ રહે. એવી નિષ્ઠા રાખે કે ધામની સેવા એ જ રૂપની સેવા છે. ઈર્ષ્યા અને દ્વેષ મનમાં ન આવવા દેવા શ્રી ગુસાઈજીના એક વિરક્ત સેવકની વ્રજધામમાં પૂરી નિષ્ઠા હતી. તેથી આપની યાત્રામાં પ્રતિ વર્ષ જતા શ્રી ગુસાઈજીને કોઈએ ચાડી ખાધી કે આ વિરક્ત માટીની એક જ હાંડલી રાખે છે, તેમાં રસોઈ કરે છે અને પ્રસાદ લઈ પાણીથી ધોઈ લાકડીમાં ભેરવી ખભે રાખી યાત્રામાં ચાલે છે. માટીનું પાત્ર અભડાય કે નહીં? આચાર વૈષ્ણવોને જરૂરી છે કે નહીં? આપે નિષાદન વૈષ્ણવને બોલાવતા લાકડીમાં ભેરવેલ હાંડલી સાથે આપ સન્મુખ આવી હાથ જોડી ઊભા. આપે કહ્યું, કેમ આમ કરો છો? વિરક્ત કહે, પૂર્ણ પુરુષોત્તમ, એવા આપની શરણમાં પડ્યા છીએ. જો ડૂબવાના હશે તો ડૂબી જશું, નહીં તો જો આપ ખરેખરા પૂર્ણ પુરુષોત્તમ હશો અને છો જ, તો આ માટીની હાંડલી મારું શું કરી લેવાની? આપે પ્રસન્ન થઈ આશીર્વાદ આપતા કહ્યું, તમે વિરક્ત છો, ધામમાં આસક્તિ છે, જેમ રહો છો તેમ જ રહો. ચોથું આવે છે નામાશક્તિ. આચાર્ય બાલક દ્વારા દીક્ષાત્મક અષ્ટાક્ષર અને પંચાક્ષર અલૌકિક મંત્રો મળેલા છે. તેમાં નિષ્ઠા રાખી નિત્ય નિયમ પૂર્વક જપ પાઠમાં પરાયણ રહેવું. આ આસક્તિ જીવન પર્યંત રહેવી જોઈએ. જપ અને પાઠથી જ બુદ્ધિ પ્રભુમાં પરવાય છે. ગીતામાં પ્રભુ કહે છે કે તું મને મારામાં આસક્ત રાખ અને બુદ્ધિને મારામાં પરોવ, આમ મન બુદ્ધિ મારામાં રહેશે, આમ તું મારામાં જ રહીશ, આથી વધુ કોઈ સંશય રાખીશ નહીં.
આમ નિષ્ઠાપૂર્વક નિત્ય નિયમથી કરેલા જપ અને પાઠથી અભ્યાસ થઈ જાય અને તે દેહપાત વખતે ભગવાન નામ લેતા જ મરણ થાય એ લાભ છે. ગીતામાં પ્રભુ આજ્ઞા કરે છે કે જે ભક્ત અંતકાલમાં મારું સ્મરણ કરતો કરતો દેહ છોડે એ મને જ પામે છે. આચાર્ય શ્રીએ કૃષ્ણદાસ મેઘનને અષ્ટાક્ષર સતત જપવા આજ્ઞા કરી, પણ એ ધ્યાનમાં ન આવ્યું. એક દિવસ જંગલમાં કાષ્ટ લેવા જતા ક્રોધિત સિંહને પોતાના ઉપર તરાપ મારતો જોઈ ગભરાઈ ગયા. તે વખતે આજ્ઞા યાદ આવતા અષ્ટાક્ષરનો ઉચ્ચાર કર્યો. તે સાંભળી સિંહે જળ પીધું અને ચાલ્યો ગયો. મહાભય નિવૃત્ત થયો, જપમાં નિષ્ઠા થઈ ગઈ. ચાચા હરિવંશજી અષ્ટાક્ષર બોલતા નદીમાં જલ સપાટીની ઉપર ખડાવ પહેરીને ચાલતા. આમ નિયમપૂર્વક જપ કરવો. શ્રી પુરુષોત્તમ સહસ્ત્ર નામ, ત્રિવિધ નામાવલી, સર્વોત્તમ, યમુનાષ્ટક અને ગ્રંથ અન્ય ગ્રંથના પાઠમાં પરાયણ રહેવાથી અવશ્ય ઉદ્ધાર થાય. સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ દ્રઢ ભવેત યાવજીવ તસ્ય નાશો ન કવાપી ઇતિ મતિર્મર્મ બાદ સંભાવ વા નાયાતુમ નૈકાંતે વાસ ઈષ્યતે હરિસ્તુ સર્વતો રક્ષામ કરિષ્યતિ ન સંશયઃ. જેનાથી સેવા બની શકે તેમ ન હોય, વિઘ્નો ઘણા હોય, ઉદ્વેગ રહેતો હોય, તેવા જો કથામાં, નામ, જપ, પાઠમાં જીવન પર્યંત આસક્તિ રાખે તો તેના ભાવનો કદી નાશ થતો નથી. જો કોઈ એકાંતવાસ કરવા ચાહતો હોય તો તે ન કરે, કારણ કે એકાંતમાં રહેવાથી બીજા અનિષ્ટ થવાની સંભાવના ખરી જ. મનેન્દ્રિય નિગ્રહ હોય નહીં, તેથી અનિષ્ટ થાય એવા ભક્તે વિચારવું જોઈએ કે જડ ભરતને એકાંતમાં રહેવા છતાં સંગ હરણના બચ્ચાનો થયો અને આસક્તિ જન્મી, તેથી ત્રણ જન્મો લેવા પડ્યા. નિસાધન અસહાય જીવો આ ચાર પ્રકારથી લાભ ઉઠાવી જીવનને ધન્ય બનાવે છે. વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો, જેથી બધાને સત્સંગનો લાભ મળી રહે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. જય શ્રી કૃષ્ણ બધાને.